ભાવનગરના પાલીતાણામાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. તેર વર્ષની વિદ્યાર્થીની સાથે સ્કૂલ વાનના ડ્રાઈવરે અડપલા કર્યા. ડ્રાઈવરે ગંદી હરકતો કરી શારીરિક અડપલા કર્યાની ફરિયાદ નોંધાઈ છે. જૈન સમાજના આગેવાનોએ ડ્રાઈવર જાહિદ કાજી સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસે ડ્રાઈવર સામે ફરિયાદ નોંધી અને આગળની તપાસ પણ શરૂ કરી છે. સંવાદદાતા ભૌમિક ફોન લાઈન પર છે આ મુદ્દે. ભૌમિક, ભાવનગરના પાલીતાણામાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો, કારણ કે તેર વર્ષની વિદ્યાર્થીની સાથે સ્કૂલ વેનના ડ્રાઈવરે અડપલા કર્યા હતા, ફરિયાદ પણ નોંધાઈ છે. શું કાર્યવાહી હાથ ધરાઈ છે?
એ ચોક્કસથી વૈભવી, જણાવી દઉં કે ભાવનગરના પાલીતાણામાંથી માતા પિતાની લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેમાં ખાસ કરીને વાત કરીએ ગઈકાલના રોજ પાલીતાણા શહેરમાં તેર વર્ષની વિદ્યાર્થીની પર સ્કૂલ વાહનના ડ્રાઈવરે શારીરિક શારીરિક હડપલા કર્યા હતા અને સમગ્ર ઘટનાને લઈને જૈન સમાજ આગેવાનો સહિતનો પોલીસ કાફલો સહિતનો કાફલો પાલીતાણા પોલીસ ટાઉન ખાતે પહોંચ્યો હતો અને સમગ્ર મામલે આજે ઇકો કારનો ડ્રાઈવર છે જાહિદ ઇકબાલ કાજી, જે સગીરા ઉપર હડપલા કરતો હતો, તેને વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવી હતી અને પોલીસે આજે વિધર્મી ડ્રાઈવર છે એની વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
જી ભૌમિક.
અને હાલ જે છે આ જે ગણતરીની કલાકોમાં છે તે જાહિદ ઇકબાલ કાજીને પાલીતાણા ટાઉન પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી બિલકુલ, આભાર ભૌમિક તમામ જાણકારી માટે.